આજે હે માંડવા અને હવારના પોરમાં ઢોલી આવીને ઢમ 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 વગાડવા માંડ્યો. ને મેં હવારના પોરમાં ચા ઠપકા લીધો ને પછી રિક્ષામાં નીકળી ગયો કાકા ભેગો.
ને
વચમાં ટ્રાફિકમાં હલવાના જેવાના ઘટેવા, આગળ જેસીબી, વાહે ટ્રેક્ટર, ટ્રેક્ટરની વાહે અમે. તો આવી ગયું ડીજે, ડીજે વગાડવા હાટું થયા લોચા અને ભાઈ ચડી ગયો થાંભલા માથે.
ને
પછી વાગ્યું ડીજે, ફફડાવી નાખ્યો. પછી ભરાણું મામેરું અને વરાજા માથે થયો રૂપિયાનો વરસાદ. જાન લઈને જવા હાટું વરાજો થતો તો ત્યારે તો પછી મારો શું વાંક, હું જરીક મોઢું ના ધોઈ લઉં. હું તો કહી દઉં ઉઠી જ ગયા હે, પણ કોમેન્ટ કરી નાખો કેવો ચમકી ગયો ને. જાનમાં જવા હાટું થઈ ગયા છોકરા અને થઈ ગયું ડીજે રેડી ને આવી ગઈ બસ. આપણે વેલેરી હગવડ કરી નાખી, ચડી ગયા ડીજે ઉપર ને આ રહ્યા આપણા કલેજા ને નીકળી ગયા જાનમાં. પિન્ટુ બોલે એટલે ઉડે તો જાઓ. ગામમાં જાનૈયાની એન્ટ્રી થઈને એવા ઠેકડા માર્યા ને આખું ગામ ફફડાવી નાખ્યું. જાન લઈને આવી ગયા, વરાજાને લઈને ઉતારે અને નીકળી ગયા માંડવે. ફેરા ફરાઈ ગયા, હવે નીકળવાની તૈયારી, મારા કાકાને આવે નીંદર. આવી ગયો ઉપલા માળે બસમાં અને ભેગા પાંચ છોકરા હક લેવા ના દે ને આ ભાઈ શું કરે?
ਮਾਰਦਾ ਏ ਠਾਠਾ ਗੱਭਰੂ।
પોગી ગયા ઘરે ને વાગી ગયા સવારના સાડા પાંચ ને આંખમાં ઉજાગરા ને ખાવું ઝોલા બેઠો બેઠો.
देखा आपने लापरवाही का नतीजा है।
હુઈ ગયો બે કલાક ને ઉઠી ગયો સાડા નવે ને અગિયાર વાગે નીકળી ગયા અહીંથી છકડામાં ઘરે જવા હાટું. છકડો બોલે ઠક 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 ને ઘરે પોગીને વાળની હાલત ખરાબ.